વારાહી પોલીસની કાર્યપદ્ધતિ સામે ગામ લોકોની નારાજગી. ચોરીની ફરિયાદ નોંધાવતા મંદિર ટ્રસ્ટી સાથે અયોગ્ય વર્તનના આક્ષેપ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ગામમાં આવેલ ઐતિહાસિક તથા પુરાણિક ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે લગભગ એક મહિના પહેલા ચોરીની ઘટના બની હતી. આ ઘટનાને લઈ મંદિરના ટ્રસ્ટી પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, પરંતુ ફરિયાદ નોંધવાની જગ્યાએ વારાહી પોલીસ દ્વારા ટ્રસ્ટી સાથે અયોગ્ય વર્તન કરવામાં આવ્યું હોવાના ગંભીર આક્ષેપ સ્થાનિક લોકોએ કર્યો છે. પોલીસની આ હરકતથી ટ્રસ્ટીનું અપમાન થયું હોવાની લાગણી ગામ લોકોમાં ફેલાઈ છે. સ્થાનિકોએ જણાવ્યું કે ચોરી જેવી ગંભીર ઘટના સામે પોલીસ દ્વારા તરત પગલાં લેવાની જરૂર હતી, પરંતુ ફરિયાદ સ્વીકારવામાં જ ટાળટૂક કરાતા ન્યાયથી વંચિત રહેવું પડી રહ્યું છે. ગામ લોકોનો સવાલ છે કે જો પોલીસ જ કાયદેસરની ફરિયાદો સ્વીકારવામાં અસમર્થતા બતાવે અને પીડિતો સાથે અયોગ્ય વર્તન કરે, તો સામાન્ય નાગરિકો ન્યાય માટે કોના દરવાજે ટકોર કરશે? આ સમગ્ર બનાવને લઈ ગામમાં ભારે અસંતોષ ફેલાયો છે અને વારાહી પોલીસની કાર્યશૈલી પર ગંભીર સવાલો ઊભા થયા છે. સ્થાનિકોમાં એવી માંગ ઉઠી રહી છે કે આ ચોરીની ઘટનાની ગંભીરતાથી તપાસ કરવામાં આવે અને પોલીસની ભૂમિકા અંગે ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક દખલ કરે.
નરેશકુમાર શંભુલાલ, ગામ વારાહી, મંદિરના સેવાભાવી સભ્ય. અમે હનુમાનજી મંદિરના જે જૂની ગૌશાળા ચાલુ હતી ત્યાં કને કઠેડો, બારી અને બારણાની ચોરી થઈ. એની વારંવાર રજૂઆત કરવા જતા પોલીસ સ્ટેશનેથી અમને કોઈ સારો રિસ્પોન્સ મળ્યો નથી. અને અમે જઈએ ગમે ત્યારે ત્યારે ખોટા ઉલટા જવાબ આલી અને અમને હેરાન કરે એવી વાતો કરે અને આજ સુધી એફઆરઆઈ નોંધી નથી. અમે દસથી બાર વાર ગયેલા છીએ, ગામના પ્રતિષ્ઠિત માણસોને લઈને ગયા છીએ સાથે, અને એના પ્રૂફ જોવા હોય તો પોલીસ સ્ટેશનની અંદર સીસીટીવી છે, એમાં જોઈ લે કે ગામના આગેવાનો સાથે અમે ત્યાં ગયેલા છીએ.
કોને મળ્યા હતા પોલીસ?
વારી પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટાફને મળ્યા છીએ, પીએસઆઈને મળેલા છીએ અને તેમને જોવું હોય તો એ જોઈ શકે છે.
અને તમને એમને શું જવાબ આપ્યો?
અમારી આજ સુધી એફઆરઆઈ લેવાની કોશિશ કરી નથી ને એને હજી એફઆરઆઈ નોંધી નથી અમારી.
કાલ શું કીધું આપણને સાંજે?
અને કાલે અમે ગયા હતા તો કોઈ ઉલટો જવાબ આલ્યો, અમને કોઈ સારો રિસ્પોન્સ મળ્યો નથી. અને ઉપરથી આ જસુભાઈ જોડે ગેરવર્તન કર્યું હતું ત્યાં.
મારું નામ જસવંતલાલ શાંતિલાલ ઠક્કર, ભીડભંજન વારાહી ઉપપ્રમુખ. અમારે વારાહી ભીડભંજન હનુમાન મંદિરમાં ઉપરથી કઠેડો, બારીયું આવી બે ચાર વસ્તુઓ જે લઈ ગયા એ બાબતે અમે વારાહી પોલીસ સ્ટેશનમાં ઓગણી હાથની અરજી આપી અને તપાસ કરવાનું કીધું. તે વારંવાર અમને ફરિયાદ લેવાની ના પાડે ને કોઈ તપાસ કરેલ નથી ને જાય તો ઉપરથી અમારા ગળામાં ઉલટા ટાંટિયા નાખે ને આક્ષેપ કરે છે ને ફરિયાદ લેવાની નથી, ચોખ્ખી અમને ના પાડે.
શું નથી કહો. કાલની ઘટના કહો.
અને કાલે અમે કાલે તારીખ કઈ હતી વીસ સાતના અમે ગયા તો અમને કે તમને ખોટા કેસમાં ફસાવી દેશું ને આમ કરશું ને આવી ધમકીઓ આલે ને અમારી ફરિયાદ લીધેલ નથી.
વીસ સાત, વીસ આઠ, વીસ આઠ, વીસ આઠ, વીસ આઠ,
હા, કોને આવી ધમકી આપી?
પીએસઆઈ સાહેબે
હા, કઈ તારીખે આપી?
વીસ આઠ, વીસ આઠ.
કાલે વીસ આઠે મેં કીધું આ ભીડભંજન હનુમાનનું છે, કોઈ અમારા ઘરનું નથી.
બરાબર. શું
અમે અમારી જવાબદારી છે, ગામ વતી આવીએ છીએ અને અમારા ઉપરથી ઉપરથી કોટવાડે ટાંટિયા અમારામાં નાખવાના પીએસઆઈએ પ્રયત્ન કર્યા.
અ, કયું પોલીસ સ્ટેશન અને કયા ગામનું?
હા, વારાહી પોલીસ સ્ટેશન, સાંતલપુર તાલુકો, જિલ્લો પાટણ.
કયું પોલીસ સ્ટેશન, કયા જિલ્લાનું?
શશિકાંત જમનાલાલ ઠક્કર, ગામ વારાહી, ભીડભંજન હનુમાનજી મંદિરનો પ્રમુખ છું. અમારી જૂની ગૌશાળા હતી ત્યાં ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ કઠેડો, બોર્ડ, ડ્રીલ, બારીઓ એમ થઈ અને એંસી નેવું હજારની ચોરી થયેલ છે. અમે વારંવાર પોલીસ સ્ટેશને જતા જતા હતા ત્યારે અમને એમ કીધું અમે તપાસ કરીને ફરિયાદ લેશું લેશું. પછી અમને વચમાં એક બે વાર કહેવું ફરિયાદ નથી લેવી, તમારે થાય કરી નાખો, બિલ લાવો, એના ફોટા લાવો.
બિલ લાવો.
આ બધું વારંવાર જાણ કે અમે ચોર હોઈએ એવી અમારી પાસે વારંવાર માગણીઓ કરવા આવે અને અમે ત્યારે ત્યારે જઈએ તો અમારી કોઈ વાત સાંભળે નહીં. અમારે અડધો કલાક કલાક બેસી રહેવું પડે અને ત્યાં જઈને ખાલી હાથે પાછા આવીએ છીએ. અમે ગઈકાલે ગયા તો અમને ફરિયાદ લેવાની ચોખ્ખી ના પાડી અને અમારા ઉપપ્રમુખ શ્રી જસુભાઈ ઠક્કર હતા, એમની સાથે ગેરવર્તન કર્યું અને શું ગેરવર્તન કર્યું એ અમારા શ્રી જસુભાઈ ઠક્કર કહેશે. ભીડભંજન હનુમાનજી મંદિરનો હું પ્રમુખ છું. મારું નામ શશિકાંત જમલાલાલ ઠક્કર. ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ જૂની ગૌશાળા હતી ત્યાં મોટો કઠેડો અને ડ્રીલો, બોડો એમ કરીને એંસી નેવું હજાર રૂપિયાની ત્યાં ચોરી થયેલી છે. અમે વીસ સાત બે હજાર પચીસના રોજ વારી પોલીસ સ્ટેશને અમે બધા ત્યાં ગયા. તમને એમ કીધું અમે તપાસ કરી અને ફરિયાદ લઈ ગયા છીએ. એમ કરી અને આજ સુધી એટલે બત્રીસ દિવસ સુધી અમારી ફરિયાદ લીધી નહીં. અમે ગઈકાલ એટલે વીસમી વીસ સાતના ગયા તો ત્યાં અમને ફરિયાદ લેવાની ચોખ્ખી ના પાડી અને અમારા ઉપપ્રમુખ શ્રી જસુભાઈ ઉપર એવા આક્ષેપો મેલ્યા કે મારું નામ જસુભાઈ.
મારું નામ જસુ.